કાંકરેજના થરામાં લારી મૂકવા બાબતે દેવીપૂજક સમાજનો પરિવાર બાખડ્યો, બે ગંભીર રીતે ઘાયલ. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં રવિવારના રોજ બપોરે દેવીપૂજક પટની સમાજના કૌટુંબિક પરિવારના લોકો હાથ લારી મૂકવાની જગ્યા મામલે માથાકૂટ થતા લોહિયાળ ઝઘડો થવા પામ્યો, જેમાં વીસથી વધુ લોકોના ટોળા આમને સામને આવી ગયા. ધોકા, લાકડી અને પથ્થરથી એકબીજા ઉપર જીવલેણ હુમલો કર્યો. થરાના દિયોદર ગરનાળા પાસે ફ્રૂટની લારી મૂકવા મામલે એક સમાજના બે જૂથો આમને સામને આવી જતા, જેમાં દસ જેટલા લોકો ઘાયલ થયા. તેમાં બે સમૂહને ગંભીર ઇજાઓ થતા વધુ સારવાર અર્થે પાટણ ખાતે મોકલવામાં આવ્યા. ધોળા દિવસે જાહેરમાં ધોકા, લાકડીઓ અને પથ્થર ઉડતા અફડાતફડીનો માહોલ જોવા મળ્યો અને ઝઘડાનો વીડિયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થવા પામ્યો. આ બાબતની થરા પોલીસને જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે આવી પોલીસ બંદોબસ્ત ગોઠવી મામલો વધુ વણસતા અટકાવ્યો હતો. આ અંગે થરાના હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ નાઈએ જણાવ્યું કે હજુ સુધી ફરિયાદ લેવાઈ નથી. ફરિયાદી પાટણ ખાતે સારવાર લઈ રહ્યા હોય ત્યાંથી તેમના જવાબો લઈ આગળની કાર્યવાહી કરવામાં આવશે. દિયોદર ગરનાળા પાસે લારી મૂકવાની જગ્યા માથે માથાકૂટ થતા ઝઘડો થયો હોવાનું પ્રાથમિક ધોરણે જાણવા મળ્યું છે. ઘાયલો પૈકી પત્ની સંજયભાઈ બાજુભાઈ, પત્ની ગોવિંદભાઈ બાજુભાઈ, પત્ની વિપુલભાઈ બાજુભાઈ, પત્ની રાકેશભાઈ, પત્ની બાજુભાઈ કેસાભાઈ. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.